શ્રી ગોપાલ સ્વરૂપ અમૃત પાના નંબર છત્રીસ પ્રસંગ આપણે આજે લેવાના છીએ રાણસી શાહ અને પૃથ્વીરાજ પિતા હળવદના જે રાજા છે એમના વિશે ઠાકોરજી હળવદ બિરાજે છે પધારે છે એ પ્રસંગ લેવાના છીએ સંવત સોળસો ને સડસઠ એનો પરદેશ છે ગોપાલાલજીના પરદેશમાં ગોપાલાલજી નગરથી લતીપુર જઈને હળવદ પધાર્યા છે હળવદનો રાજા તે પૃથ્થુરાજ પિતા થાય એમણે રાણસિંહ શાહ પારેખને તેડાવીને વાત કરી કે આપણે ગામને કોઈ ગુસાઈ બાળક પધાર્યા છે કે તો આપણે એમને દર્શને અને તેમનું સમાધાન જે રીતે થાય એમ કરીએ એટલે આ પૃથ્વીરાજના પિતા છે એમણે રાણસિંહ શાહને વાત કરી કે પધરાવવા છે ઠાકોરજીને રાણસિંહ શાહ તે વાત સાંભળીને ઘણું ફૂલાણું લતીપુરથી ભાણજીભાઈ વાણીક પણ ઠાકોરજીની સાથે હતા એમને પ્રથમ જઈને મળ્યો કોણ રાણસી શાહ અને સર્વ વિગત રીત બાદ રાજને પધરાવાની જાણી લીધી પહેલાં જાણવું પડે ને ઠાકોરજીને પધરાવા માટે શું શું તૈયારી કરવી પડે એટલે પહેલાં વાત જાણી રાણસી શાહે કોને પૂછીને ભાણજીભાઈ વાણિક લતીપુરથી ઠાકોરજીની સાથે જ હતા એમને બધું જાણી લીધું પછી ઘણા ધામધૂમથી સામયું કરીને શ્રીજીને રાણસી શાહના ઘરે પધરાવી લાવ્યા શ્રીજી ઘણું પ્રસન્ન થયા રાણસિંહ શાહના ઘરનાને શરણદાન આપીને સેવક કર્યા અને રાજા રાણી પણ સેવક થયા એટલે પૃથ્વીરાજના માતા પિતા પણ સેવક થયા જીવનદાસ વાણિયો અને સવારાવળ જાતનો બ્રાહ્મણ પણ સેવક થયો એટલે સવારાવળ એ પણ ત્યાં હળવદના છે અને જીવનદાસ વાણિયા એ પણ અત્યારે સેવક થાય છે શ્રીજી સાથે શ્રીજી સાંજે હળવદમાં બિરાજી રહ્યા છે સેવકજન આપની પરિચર્યામાં તત્પર થઈ રહ્યા છે એ સમજાવવા કૃપા કરો એટલે રાણસિંહ શાહે એમ કે છે કે અમે સેવક તો થયા છીએ પણ આગળ હવે અમારું શું કર્તવ્ય છે આચરણ શું છે આજ્ઞા શું છે આપની હવે અમારે આગળ કઈ રીતે વધવું માર્ગમાં શ્રીજી રાણસી શાહનો પ્રશ્ન સાંભળી ઘણા પ્રસન્ન થયા કહ્યું સેવકો આવા જિજ્ઞાસુ હોવા જોઈએ જેને પોતાના માર્ગ વિશે પ્રભુ વિશે જાણવાની ઉત્કંઠા થાય તો તે સેવક સાચો થયો ગણાય રાણસી શાહ આ અમારા પુષ્ટિ માર્ગનું સ્વરૂપ અતિ ગહન છે તેમાં વિશુદ્ધ પ્રેમ લક્ષણા ભક્તિ મુખ્ય છે શુદ્ધ પ્રેમ લક્ષ શુદ્ધા આમ દાદાજીની આજ્ઞા માર્ગમાં કહેવાય છે તેમાં મુખ્ય સ્વામી સેવકનો સંબંધ જીવને થાય છે જેમાં સ્વામીના સુખનો વિચાર મુખ્ય સેવકે કરવાનો હોય છે તે પુષ્ટિ માર્ગ કહેવાય એટલે કે બધું જ કેન્દ્રમાં તો ઠાકોરજી જોવા જોઈએ જે કઈ પણ વિચારે છે સેવક એ માત્ર માત્ર ઠાકોરજીના સુખ વિશે વિચારતું હોય ને પુષ્ટિ માર્ગ કહેવાય જે જીવ વિશુદ્ધ પ્રેમ ભાવથી આ માર્ગમાં રહે તેનો અંગીકાર અમો કરીએ છીએ વિશુદ્ધ પ્રેમ તે પતિવ્રત પ્રાણપણાની ટેકનો મુખ્ય ધર્મ છે જેમ પતિવ્રતા સ્ત્રી પોતાના પતિ સિવાય ચૌદ બ્રહ્માંડમાં બીજા કોઈ પુરુષને જાણતી નથી તેમ જે અમારો સેવક થયો તેને તો અમારા સ્વરૂપ વિશે પરિપૂર્ણ પુરુષોત્તમનો ભાવ રહ્યો આવે અને અન્ય સ્વરૂપનો ભર તેને ક્યારેય ઉપજે નહીં તો નિહાલ થાય એટલે કે અમારા સ્વરૂપમાં પરિપૂર્ણ પુરુષોત્તમ વાળો ભાવ આવે અને બીજા કોઈ સ્વરૂપમાં ભર ન ઉપજે તો એની હાલ થાય અનન્યતાની ટેકથી સેવા સમરણ કરે પણ અણસમર્પિત વસ્તુનો ભોગ ગ્રહણ ક્યારેય ન કરે અને ભગવદ્ વિનિયોગ થયા પછી જ બધો વ્યવહાર કરે તેને અનિન કહીએ અનિન સભ્ય શબ્દનો અહીંયા ભાવાર્થ આપણને સમજાવે છે કે માત્ર ને માત્ર ઠાકોરજીને ધરાતી વસ્તુ એ જ ભોગ ગ્રહણ કરે અને ભગવદ્ વિનિયોગ થયા પછી જ બધો વ્યવહાર કરે એટલે કે બધી જ વસ્તુ અલૌકિક થઈ ગઈ એ પછી જ વ્યવહાર કરે આ માર્ગનું મુખ્ય આચરણ છે તેમાં સર્વ આચાર વૈષ્ણવના આવી જાય વૈષ્ણવે કદાપી ચિંતા ન કરવી સર્વ કાર્યમાં ઈચ્છા માનીને રહેવું તો અન્યથા બુદ્ધિ ક્યારેય ન થાય એટલે કે લૌકિક અલૌકિક કાંઈ બધું જ ઠાકોરજીને હાથ છે બધું ઠાકોરજીની ઈચ્છા છે એવું માનીને રહીએ તો અન્યથા બુદ્ધિ ન થાય અને આશ્રય શ્રીજીનો સિદ્ધ થાય તેવો વિવેક રાખવો જેમ સ્વાદથી મધુર સ્વાદ બીજો કોઈ નથી તેમજ પરિપૂર્ણ પુરુષોત્તમના સર્વોપરી દ્રઢ આશ્રયથી બીજો કોઈ આશ્રય ક્યારેય કરવા જેવો નથી એટલે આ ઉત્તમ વસ્તુ છે આ ઉત્તમ આપણે

જેથી ભગવત કૃપાનો આ અધિકારી જીવ બને કૃપાપાત્ર જીવનું કારણ આ માર્ગમાં વિશેષ છે તે સમજો અને શ્રીજીએ આ માર્ગે ચાલવા વૈષ્ણવને ટોક કરીને કહ્યું છે કે તમે સેવક થયા છો તો આ માર્ગનો ઠેરાવ જેને હશે તે અમારો સેવક છે એમ જાણશો માર્ગ મેન્ડ પ્રમાણે વર્તવા આજ્ઞા કરી છે પ્રસંગ આટલો જ છે તો અત્યારે આપણને ઠાકોરજીએ રાણસિંહ શાહને નિમિત્ત બનાવીને આપણને આજ્ઞા કરી છે કે આ પ્રમાણે ઠાકોરજી એ રહેવા માટે આપણને કીધું છે અત્યારે આટલું જ બોલીમાં નાની વાતને આપું છું બોલો શ્રી ગોપાલ લાલ કી છે